અરે રે રે, આબરૂની માં ફાન્યા છે. ડબલું ને વાટકોન ખાવાનું ને બધું એક હંગાત. આ તો ગામમાં આબરૂની માં ફાન્યા છે. એક પર બેન ખાધી હોય તો શિવા કરતી યાદ થઈ ગઈ.
તમે વહેલો આયા આગળ અને એક ભાઈ તમે તો
આમાં આ નહીં વધી, આ નહીં વધી, પણ તારા પર પેલો ભૂખ મારો એટલો બધો હતી.
આ ચાલ બધું વાત દે.
બેન ગોળ મનું ખાઈ લે.
ભાઈડો ખાધે.
આમાં કઈ જવા જ નહીં, ડબલું નહીં, કશું નહીં. એટલે લેબુ શરબત કહું અને બનાવી આલે હે, બધું મટી જાય જલજીરા નાખીને. ખાઈ લે ફટાફટ અને પેલી વાત કરી.
તમે જોણી જોણીને આજે કાકાને દાજ કાઢી હા ને.
તમને શોખ હતો ખાવાનો.
ભાઈડો ખાધે.
હવ
કાયમ ખાવું પડ્યો આજે ખાવું
હું તો મને કીધું તો શરબત બનાવી આલ, લેબુ શરબત, બધું કમ્પ્લીટ થઈ જાય. હું તો મેરી બેરી મેં પણ
શરબત નહીં પી ડાયરેક્ટ લેબુ મને સહીન તો નહીં મટી જાય.
એમ મટતું હોય થોડુંક મેં વિટામિન બધું મિક્સ કરવું પડે. અરે કાકુ તો આબરૂની માં ફાળા બેઠે આપણી આ જોવું હું. આ પેલા આવા તો આમ ના કરતા, નકા આયેલા પાછા જતા રે.
મેં મનાવી છે. એવું
ને કર તું
સારું આવો આવો વાંધો નહીં.
ખાવું નહીં.
આબરૂ કાઢી કાકા તું નીકળી જવા દે મને.
કોકનો ફોન આવે તો આબરૂની માં પાડું પેલા જોવા આવે હે ને.
મને કરીએ એવું ના હોય તો, એવું કરી ના હોય તો ડબલો ને બબલો ખાવાનું ના રે ભાઈ.
હા બિલ નતો
નકરું
સારું.
હા, તારા ખાવું તો એકલું એકલું.
હવે તો ખાવું નહીં.
બાકી ખાવાય નહીં જતો, ડબલો ને બબલો લઈને આવી જાય જોડે.
હા તો કરો દે.
ખા એકલો એકલો. હારા હાકી જપ જ નહીં પડવા દેતો.
પાણી પીવું પડે.
મરસું લાજી.
સારું લેવા આવવાનું કે હતા તો દેખાતાય નહીં ને આપણે તો ઠેઠ આવી જાય એવું લાગે.
આ ગોમ આપણે તો બસ ચો ઉતારે બસ સ્ટેન્ડ.
લાલજી, છોકરું તો સારું હમ, ભણેલું હો, નોકરી કરે જી હમ, બધી વાતે સારું હમ, દેખાવમાં સારું હમ.
પણ જમીન ના જોઈએ.
જમીન બમીન બધું જ હતા, ઢોરા બોરા બધું કમ્પ્લીટ જ, આવક બાવક તો.
આપણે તો થાકી ગયા. આવો હા.
અરે ધનજી લાલજી, અરે ફોન મારેલો પણ હે ને હું કીધું આ બે હોનામ પોતરા ખેવી ને જેમ લેવા તે હમ આયા બસમાં આયા
ઓ ભેમ ભાઈ, ફોન મારેલો તો એ દેખાય જ ના ભાઈ. હો, બસમાં આયા પછી સ્ટેશનેથી હેડીને આયા.
બસમાં આવ્યા તો ઠેક કઈ ગળદા ઉતાર્યા.
એવું. હારો સીઓ કઈ નાખી ગયો ને. બે બે બેહો બેહો
બેહો લાલજી, બેહો આ બાજુ. લેબડાને સોયો સારો હો.
તો પંખો ચાલુ કરી બેહો ને એકવાર પેલો સીઓ મારા ખારા મારો.
બેહો લાલભાઈ.
અરે સીઓ લે. અરે પેલા
આ બધી બેહો બેહો બધું એમનું છે.
આ કાકો તો બધું મિલીને જતો રહ્યો, ભૈડો ને ભૈડો, અને ઉપર પેલું વાર લેજો ને આ બધું ભાત ને ભાત વેરે.
એટલે હારા કઈ ગયા લે સોમા ભત્રીજા? અલે હરા પેલા આયા તા જુલગિયા બંડી પેલ લેમ ફરો હું તું પેલા તો બે હાડે ગોદરી લઈને જા.
હું હાલી આઈ જાય, આઈ જાય
તું ગોદરી લઈ જા લે પેલો જા, પાણી લઈ જા.
વાર વાર દરે પણ ઘરમાં આવી જતો. લાઈ લાઈ ફટાફટ તું પોણી લેતા હેડ,
હા હારા તે આ બધું કેવું કરી મેં લીધો પણ હારા હાસે તે બધું.
લેબુ રસ
ગોદરી લે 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 લે. કાકો કહેતોય નહીં ને એક તો અમે એવું ને એવું પણ પોણી તો પછી લઈને ના આવું.
પાણી લઈને જા તું, તું પાણી લઈને આય.
મી
ના પાણી લેતા ગોદરી હું લઈ જાઉં જા.
આ લુગડો પહેરવા દીધો નહીં મન તો. આવું ના આવું ને એકલું શેન્ડો પહેરીને આવી જાવ.
મેં મનને પીવો પીવો પી
ઓય હું નહીં હમણાં આવતા શેન્ડો પહેરેલો, મને શરમ આવે. શેન્ડો પહેરેલો શરમ આવે મને.
સીધી સીધી પેલું શર્ટ પહેર ફટાફટ હો લે પહેર.
હું શર્ટ પહેરી દઉં
અને જો ખબર હું કહું ના એ તો એમને કઈ ખબર આ છોકરું હે એમ.
પણ ડાયરેક્ટ મી જતી તો પા પૂછપૂછ નહીં કરી. હા એવું એમ,
હો જો વ્યવસ્થિત હે છોકરી કોલેજમાં જાહે એટલે આમ થોડુંક આપણે મોટા જીવ આમ રાખવાની, આ તો ખેતર મરી અહીંયા એમ કહેવાનું
હા એવું એમ. હા તો ઉપર એક જ મિનિટ તૈયાર થઈને ઇનબિન માર દઉં.
બરોબર. બિન બિન માર દે ને પાણી લઈને આય ફટાફટ હેઠ.
અને તું આ લુગડો ચીવા લઈ આલે ખુલ્લો ખુલ્લો અહીં વીઆઈપી દેખાવાની.
લેબુ રસ, લેબુ પાણી એમ કરું, લેબુ પાણી.
હારું તું કાકા જા ઓય, પોણી આલ દે, પોણી આલ દે તું એને.
લેબુ પાણીની સામેલ દે કાકાને નહીં જોઈએ શરબત બનાવવા હોલી લેબો એમને પીવડાવી દેવાનું.
કાકો અમને મીર ની પડે ને તું નહીં પડવા દે. હાચું
સાત
મારા હારા ચાંદના પેલા બેઠા અહીં તો હર્યા થયા અહીં.
વીરો બટી ગયો વરરાજા આજ અવસર આયો.
કાકા કાકા તો એને ડિસ્કો કરો પૈણવાનું બહુ ઉતાવળ આવી ગયો.
ભાઈ પૈણવાના પૈણવાના ભાઈ તો રહા નહીં જાતા,
માર લૂડો લઈને જાઓ.
મોનો ધતિંગો મને મારો હરો.
બહુ ટાઈમે મેર પડવાનો.
પેલું પાણી કીધી હતા તું અહીં ડિસ્કો અત્યારથી ખુશ થઈ ગઈ આવવાની સીધી સીધી.
હું અરે કાકા અરે શું કરવાનું?
પેલા મહેમાન આવીને બેઠા અહીં પાણી નહીં હાલવાનું
પાણી તો આલી પણ શરબત બરબત બનાવીને આલ લે, શરબત બનાવીને આવું મિલીને પ્લેટમાં.
તું ડિસ્કો હું લ્યા કરતો?
હા ઇતની ખુશી કોક દાડો
હજુ પેલી આવા તો દે તને ગમાડા કની તારું થોબડું જોજો.
એવું
આઈ ગઈ કિતની ખુશી વાળી.
લિપસ્ટિક કરી લેવાની, મેકઅપ બેકઅપ
બહુ લપેટતો ના પાવડર પાહો હાવ દોરો ના દેખ માબરૂની માં ના ફાડતો હોય કાકાની.
ગમી જ જાય. માણસ જ આપણે જેવા અહીં બલબલાનું દવાડ દઈએ.
ફટાફટ આય હેઠ તું એને ન કરો હમણાં આય ફટાફટ.
આ શરબત બનાવી લઈને આવું મી હેડો.
એ તો હું હાલ લે ઓનલી મત બસ તો લે
મારે એટલે જોવા જ જવાનું ને, જોવા મારે નહીં જવાનું, તારે જવાનું. હા તારે પૈણી જવું પેલા, તા પછી
હું પણ ને પછી હું પણ.
બોલો ને.
આ બે.
ફોન તો મારો પણ કેટલા આઈએ છોકરી પછી આવે હ તારે કોલેજમાં હ કે પછી નેકરી
સારું મારી દઈએ હેડો. હો હો, એ તો પેલું ફોર્મ ભરવાનું હતું તે કોલેજમાંથી.
ફોન કીના એલા નેકરી જઈએ હ.
હો હો, ફોનમાં આવીને વાત કરી લઈએ આપણે.
હા તો કર લો ને.
લોજો પૂછી જોજો કેટલા.
હલો હલો રાજા બેટા, કઈ છું?
જલ્દી આવી જા.
હા, તે આપણે હે ને આ સાલ જ ગોઠવી નાખવાનું છે, બરોબર?
હા. હો, આમ ગમી જાય તો હું ગોઠવી જ નાખીએ.
તૈયારીમાં જ.
હો, બે નહીં ગમી જાય તો.
હો, આવી ગયો રસ્તામાં?
રસ્તામાં.
હો, આવી જાવ તો.
હા, આવી જઈ, નહીં વાર લાગે, 5-10 મિનિટ જેવું લાગે.
હો હો, તો લગી આપણે હું કહેતો
હા.
પછી લેવડ દેવડની બધી વાત કરીએ તો કશું નહીં ને?
નહીં, આપણે એવું લેવડ દેવડ વાળું તો ના ના, તમારે જે રકમો તમારે આવતી હોય રીતિ રિવાજમાં એટલું તમારે કરી નાખવાનું ખાલી.
હા હા, એ તો હું બધું કરી નાખે, પણ પેલાને સીધો કરે એવું આપણો
હમ હમ. એ તો એને આપી સીધું જ થઈ જશે.
થઈ જાય ને.
હવ, તમે ખાલી આવે એટલે.
એ તો કોલેજમાં જાય એટલે કેવું તો ના જ પડે.
હા, અને આ છોકરો આપણે ભણેલો હોય ને ભત્રીજો.
હો હો, ભણેલો છે ને.
એવું.
આ તો બધું બહુ બધી ડિગ્રીઓ લઈને બેઠી હતા.
હા હા.
આઈટીઆઈમાં બહુ બધું, આ તો ચારનું બધું આમ જ કાઢ્યું, ઓની ઓહણ જ ખર્ચો કર્યો. હું તો આ ખેતી કરી કરીને બધા રૂપિયા જ આગળ. હે
સન કાકા, મને શું લેવા બોલાવી?
બેને બેટા, કોમ હતું થોડું તે બોલાયેલી.
પેલા પાણી વાણી લઈને પીઓ કહીએ, પાણી મંગાવું.
હવ, પાણી મંગાવો.
હો
મને શું લેવા બોલાવી?
હા, તો રાધા, પેલું છોકરો જોવાનો હતું નહીં એટલે તને બોલાયેલી. આ તો તારા પપ્પા બે અને મારે વાત થયેલી, આ તો આવી ગયા આજે એમ.
હા, તે પપ્પાને કીધું?
એ તો તારા પપ્પા જોડે તો વાત થઈ ગઈ, પણ તારે પૂછવું હોય તો પૂછી લે તારા પપ્પા.
પપ્પા,
હા,
મને શું લેવા બોલાવેલી?
છોકરો જોવા માટે.
હા, તે સારું છે?
બધું સારું છે, જમીન બમીન, છોકરો નોકરી કરે છે.
તમને ગમે છે?
મને તો ગમે છે.
આમ ગો તમારે ને
અરે વાતું નહીં પણ તો ચંદુ થાય કાકો તો કેટલા બધા બોલા હે, તો હું જોવા જાઉં. કાકો આ જોડી શું કરે દીજો? એ તો જો હી એક્ટિવા લઈને આવ્યો હી, પણ મને તો બહુ ખુશી થાય.
ચાલ કેટલો
કાકો બોલાવે ના લે ને ને કે એના શું કરી હજુ બધું કરી આવવાનું નહીં, પૈણી જ જવું હે મારા સાલ તો ગમે તેમ થાય.
કાકા,
તારો
હા, બહુ ટાઈમે મેર પડે હે ને કાકો, એક તો એમાં રાગી રાગી પાછો વાતે સડી જાય.
કાકા, આ લેબુ શરબત લઈને જા કીધી.
હે
લેબુ શરબત લઈને જા તો.
કીધી મા જોડે તું યાર ના, મને તો શરમ આવે.
તા. અલે પણ તારા કે મારા તને જોવા કે મને.
મારું જે
કંટ્રોલ.
જય હનુમાન દાદા. હમ જોડી હેડ ને તું માર જોડે.
અલે મારે તો પડવાનું પણ તારે પડવાનું.
અરે આ બૈરું કન ઉઠાઈ લાય.
અલે ને ને હેડ સુમા, એને મને શરમ આવે હતા.
જતા હોય ને
એને તું જોડે આવીને મને તો એ શરમ આવે ને તું.
તને જોવાય મનો જાય.
શરબત ના લીંબુ.
સંજી, શરબત લઈ લો.
હાલ ગ્લાસ લઈને મિલ લે.
પેલો ચેન ખુલ્લી હે.
મારેલી કાકા ચેન ફસાઈ જાય ગયું. હારી ચેને ખુલ્લી રહી જી. કાકુ કે ના વેલો ઇશારા કરે તો અગણ જીન માર્યું તો ફજીતી કરી નાખી, ઇજ્જત ને આબરૂ કાઢી નાખી બધો વચ્ચે. કાકા વહેલું ના કહેવાય આવું,
જાજો તું.
ઇજ્જતની આબરૂ કાઢી નાખી બધો હમે.
હું કહું ઓ પણ એક કામ કર ને બેટા સંજી, હું કહેતો આ બે હોમાં હોમી સર મોહી એટલે
હા, અમે એક બાજુ મોકલી વાત કરે એમ ને.
એક બાજુ બે જણાને મોકલ લે, ના હોય તો પેલા ખેતરમાં મોકલ લે, તે વાત કરી આવી બે જણો વાત હોમાં હોમી ગમ હ કહું એમ બરોબર.
હા, એટલે હા, જે વાત કરવી એમના જાતે કરી લે.
તમે અને બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.